ભારતના અગ્રણી ઓટોમોબાઈલ ઉત્પાદક કંપની ટાટા મોટર્સે આજે છ પોઈન્ટ નેવ્યાસી લાખ રૂપિયાની શરૂઆતની કિંમતે ઓલ ન્યૂ અલ્ટ્રોઝની જાહેરાત કરી. સુરતના શ્રીજી ઓટો માર્ટમાં આ કાર લોન્ચિંગ સેરેમની આયોજિત કરવામાં આવી હોય, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ભારતની અગ્રણીય ઓટોમોબાઈલ ઉત્પાદક કંપની ટાટા મોટર્સે આજે છ પોઈન્ટ નેવ્યાસી લાખ રૂપિયાની શરૂઆતની કિંમતે ઓલ ન્યૂ અલ્ટ્રોઝની જાહેરાત કરી. આકર્ષક ડિઝાઇન, આંતરિક અને અદ્યતન સુવિધાઓ સાથે પ્રીમિયમનેસમાં નવા યુગમાં પ્રવેશ કરતી આ ઓલ ન્યૂ અલ્ટ્રોઝને મનમોહક બનાવવાની ડિઝાઇન કરાઈ છે. આ પ્રીમિયમ ડિઝાઇન અજોડ સલામતી, અત્યાધુનિક ટેકનોલોજી, રોમાંચક પ્રદર્શનમાં મુખ્ય સ્તંભો ઉપર બનાવાઈ છે. બાહ્ય અને વૈભવી ટેક સમૃદ્ધ કેબિનથી લઈ તેની ઉન્નત કનેક્ટિવિટી, વિસ્તૃત મલ્ટી પાવર ટ્રેન લાઇનઅપ સુધી હવે પ્રથમ વખત એએમટી વિકલ્પની સાથે અલ્ટ્રોઝને રોજિંદા ડ્રાઈવને અસાધારણ મુસાફરીમાં ફેરવવા માટે બનાવવામાં આવી છે. સુરતના શ્રીજી ઓટો માર્ટમાં આ કાર લોન્ચિંગ સેગમેન્ટની આયોજિત કરવામાં આવી હોય, જેમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા.
જય શ્રી કૃષ્ણ. મારું નામ અલ્પેશ કુમાર હસમુખભાઈ પ્રજાપતિ. હું શ્રીજી ઓટોમાર્ટમાં છેલ્લા નવ વર્ષથી as a C E O after sales અને સેલ્સમાં તરીકે અ, કાર્યરત છું. આજે જાહેર જનતાને અને ખાસ કરીને કસ્ટમર, ટાટાના ચાહકો અને ટાટાના કસ્ટમરોને જણાવતા ઘણું આનંદ થાય છે કે જે નવી અલ્ટ્રોઝ જે આવી છે, જે અલ્ટ્રોઝ જે સક્સેસ હતી, હવે નવા રૂપમાં પેટ્રોલ, સીએનજી અને ડીઝલમાં એક નવા ફેસમાં લોન્ચ થઈ છે ને એની ભાવ પણ બહુ સરસ અને કોમ્પિટેટિવ ભાવ છે. આજના જમાનામાં અપગ્રેડ થવું બહુ જ જરૂરી છે, તેમ ટાઈમ ટુ ટાઈમ ટાટા બી સમયસર એને અપગ્રેડ કરે છે અને ફીચર્સની સાથે સાથે સેફ્ટી ફીચર્સમાં બી ઘણા બધા અપડેટ થયા છે, ઘણા બધા ફીચર્સ એની અંદર એડ થયા છે. આજે એ જણાવતા ઘણો આનંદ થાય છે કે કલરો, નવા કલરો, નવા વેરિયન્ટો અને નવું ફેસિયો સાથે આજે ટાટા લાવી રહી છે. અલ્ટ્રોઝની જે બેઝિક પ્રાઇસ છે, સ્ટાર્ટિંગ પ્રાઇસ સિક્સ પોઈન્ટ એટી એટથી સ્ટાર્ટ થાય અને સાડા અગિયાર સુધીની પ્રાઇસ એક્સ શોરૂમ તમને મળી રહેશે. એમાં પેટ્રોલ, સીએનજી અને ડીઝલ ત્રણે ત્રણમાં તમને વેરિયન્ટ મળે. તમને જણાવતા એ પણ ખુશી થાય છે કે આજે હેચબેક પ્રીમિયમમાં સૌથી બેસ્ટ અગર સેગમેન્ટ હોય તો ટાટા અલ્ટ્રોઝ છે. અને જણાવતા એ પણ આનંદ થાય છે કે આખા પાન ઇન્ડિયામાં જો હેચબેકમાં ડીઝલ ગાડી જો કોઈ હોય તો માત્ર અને માત્ર અલ્ટ્રોઝ જ છે, બીજી કોઈ ગાડી સેગમેન્ટમાં નથી, જે આજની તારીખમાં બીએસ સિક્સ અને ફેઝ ટુના રેન્જમાં તમને ગાડી મળે છે. જે ઘણા લોકો ડીઝલના ચાહકો છે એ પણ એ જોઈ શકે છે નવા ફીચર્સ સાથે. એના ઘણા બધા three sixty degree camera features, ઘણા બધા એની અંદરમાં ઇન્ટિગ્રેટેડના ઇન્ફોટેક સિસ્ટમથી લઈને અંદરના ક્લસ્ટર ઇન્ફોટેક સિસ્ટમ, ઘણા બધા ફીચર એડ કર્યા છે. બધાને નમ્ર વિનંતી છે કે તમે આવો, પધારો શ્રીજીમાં ને તમે ગાડીનો લુક જુઓ અને તમે ગાડીને આવકારો. ટાટા એટલે શ્રીજી ને શ્રીજી એટલે ટાટા. એટલે ઘણું ઘણું ધન્યવાદ. જય ગરવી, જય ગુજરાત.
अ, नमस्कार SURAT वासियों, मेरा नाम अंकुर खंडेलवाल है और मैं टाटा मोटर्स अ, गुजरात का हेड हूँ। आज अ, हम अ, SURAT में आए हैं अपनी एक नई गाड़ी अल्ट्रॉस को लॉन्च करने के लिए और अ, ये जो गाड़ी है वो बहुत सारे फीचर्स के साथ आज लॉन्च हुई है और इसमें मतलब सारे फीचर्स तो मैं आपको बताऊंगा तो लिस्ट लंबी चली जाएगी। सो मैं सभी को रिक्वेस्ट करूंगा कि हमारे शोरूम में आइए, नज़दीकी शोरूम टाटा मोटर्स के आपको मिल जाएंगे, आप उस पर आइए, सारे फीचर्स देखिए। बट I think कुछ हाईलाइट्स हैं। I think the best is the price. ये गाड़ी हमने six point eight nine lakh rupees में लॉन्च करी है, जिसमें आपको स्टैंडर्ड सिक्स एयरबैग्स की सुविधा प्राप्त होती है। इसके साथ में आपको नवीनतम से नवीनतम फीचर्स, फैसिलिटीज़ जो इस सेगमेंट की किसी भी गाड़ी में आज की तारीख में नहीं है। ये पहली हैचबैक है जो फाइव स्टार सेफ्टी रेटिंग के साथ में है, जो कि टाटा मोटर्स की खासियत है। टाटा मोटर्स अपने ग्राहकों को नए नए तरीके से हमेशा नई ऑफरिंग देता है और अभी हमने साल की शुरुआत की थी अपनी एक नई टियागो, नई टिगोर से, और आज हम करीब करीब साल का पहला चरण हमने पार कर रहे हैं और हमने एक नया अल्ट्रॉस लेके आए हैं। और मुझे बहुत खुशी है कि आज हमने SURAT वासियों के लिए ये लॉन्च किया है और मैं चाहूँगा कि आप सब आइए हमारे शोरूम और गाड़ी को देखिए। Thank you.
Bureau report, Channel Eye Witness, Surat.